વનવાસ દરમિયાન એક દિવસ પાંડવો જ્યારે જંગલમાં શિકાર કરી રહ્યા હતા ત્યારે ખૂબ જ તરસ લાગી હતી. એ વખતે એક બ્રાહ્મણ એમની પાસે આવ્યો અને એને કહ્યું કે પૂજા માટે મેં પવિત્ર ઘાસ સૂક્યું હતું, એ ઘાસ હરણ પોતાના શિંગડામાં ભરાવીને લઈ ગયું છે. તમે ક્ષત્રિય છો, તમે કૃપા કરી એ પવિત્ર ઘાસને પાછું લાવી આપો, કારણ મારી પૂજાનો સમય થઈ ગયો છે. ધર્મના આદર્શ એવા yudhishthir બ્રાહ્મણની વિનંતી સાંભળી પોતાના ભાઈઓને અલગ અલગ દિશાઓમાં હરણને શોધવા મોકલે છે, પણ હરણ ક્યાંય મળતું નથી. હરણની શોધમાં થાકેલા અને તરસ્યા થયેલા પાંડવો આજુબાજુમાં પાણી શોધે છે. yudhishthir નકુલને પાણી શોધવા મોકલે છે. નકુલ એક સુંદર સરોવર જુએ છે, પણ એ પાણી પીવા જાય છે ત્યાં રહસ્યમય વાણી એને ચેતવણી આપે છે કે એના પ્રશ્નોના જવાબ આપ્યા વિના નકુલ પાણી નહીં પી શકે. છતાં નકુલ એ પાણી પીવે છે અને એ નિર્જીવ થઈને પડી જાય છે. આમ નકુલ સમયસર પાછો ન આવવાના કારણે સહદેવ, ભીમ અને અર્જુન પણ પાણી શોધવા જાય છે અને એ સરોવર પાસે જઈને એ રહસ્યમય યક્ષની અવજ્ઞા કરવાથી એ બધા પણ નિર્જીવ થઈ જાય છે. અંતે ચિંતામાં મગ્ન yudhishthir સ્વયં એ જળાશય પર જાય છે. યુધિષ્ઠિરે પોતાના ચારેય ભાઈઓને સરોવરના કિનારે નિર્જીવ અવસ્થામાં જોઈ શોકમાં વિહવળ થઈ આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી. ધર્મરાજ yudhishthir આઘાતમાંથી બહાર આવીને જુએ છે કે મારા વીર ભાઈઓને કોણે માર્યા હશે. જુએ છે તો શરીર પર અસ્ત્ર શસ્ત્રના કોઈ નિશાન નથી અને અહીં કોઈ બીજાના પગલાના નિશાન પણ નથી. લાવ પાણી પી પછી કંઈક વિચાર કરું એમ મનમાં વિચારી સરોવરમાં પાણી પીવા જાય છે. ત્યાં આકાશવાણી થઈ, હે રાજકુમાર, મેં જ તમારા નાના ભાઈઓને યમલોક પહોંચાડ્યા છે, પરંતુ મારા પ્રશ્નોના જવાબ તમે નહીં આપો તો તમે પણ યમલોકમાં જશો. હે કુંતીપુત્ર, મારા પ્રશ્નોના જવાબ આપો પછી આ જળ પીવો. yudhishthir કહે છે કે તમે રુદ્ર, ગણ, મરુત એમાંથી કોણ દેવતા છો? ભગવાન, હું વિનયપૂર્વક પૂછું છું કે તમે કોણ છો? યક્ષ કહે છે કે તારું કલ્યાણ થશે. હું જળચર પક્ષી નથી, હું યક્ષ છું. યુધિષ્ઠિરે જોયું તો મોટો વિશાળ કાય યક્ષ ઝાડ ઉપર બેઠો છે. યક્ષ કહે છે કે હે રાજન, તમારા આ ભાઈઓને મેં વારંવાર કહ્યું હતું, પણ એ બળપૂર્વક જળ લઈ જવા માંગતા હતા. એ કારણથી જ એમને મેં યમલોક પહોંચાડ્યા. હે કુંતી પુત્ર, પહેલા મારા પ્રશ્નોના જવાબ આપો, પછી પાણી પીવો. yudhishthir કહે, હું મારી બુદ્ધિ અનુસાર તમારા પ્રશ્નોના ઉત્તર આપીશ. યક્ષ પહેલો પ્રશ્ન પૂછે છે, આદિત્યને કોણ ઉદિત કરે છે? એના આસપાસ કોણ છે? એને કોણ અસ્ત પમાડે છે? એ શેમાં પ્રતિષ્ઠિત રહે છે? yudhishthir જવાબ આપે છે, આદિત્યને બ્રહ્મ ઊંચે ઉદિત કરે છે, દેવો તેના સહાય કરતા સાથીઓ છે, ધર્મ તેને અસ્ત પમાડે છે અને સત્યના આધારે તે પ્રતિષ્ઠિત રહે છે. યક્ષ પૂછે છે, શાનાથી મનુષ્ય શ્રોત્રિય થાય છે? શાનાથી તેને મહત પ્રાપ્તિ થાય છે? શાથી તે સહાયવાન થાય છે અને શાનાથી તે બુદ્ધિમાન બને છે? yudhishthir જવાબ આપે છે, વેદાધ્યાનથી મનુષ્ય શ્રોત્રિય થાય છે, તપથી તેને મહત પ્રાપ્તિ થાય છે, ધૃતિથી તે સહાયવાન થાય છે અને વૃદ્ધોની સેવાથી તે બુદ્ધિમાન બને છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, બ્રાહ્મણોનું દેવત્વ શું છે? તેમનામાં સત્પુરુષો જેવો ધર્મ શું છે? તેમનામાં મનુષ્ય ભાવ શો છે અને તેમનામાં દુર્જનોના જેવું આચરણ શું છે? yudhishthir જવાબ આપે છે, વેદોનો સ્વાધ્યાય એ બ્રાહ્મણોનું દેવત્વ છે, તપસ્યા તેમનામાં સત્પુરુષોના જેવો ધર્મ છે, મરણ તેમનામાં મનુષ્ય ભાવ છે અને નિંદા દુર્જનોના જેવું આચરણ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, ક્ષત્રિયોમાં દેવત્વ શું છે? તેમનામાં સત્પુરુષોના જેવો ધર્મ કયો છે? તેમનામાં મનુષ્ય ભાવ શો છે અને તેમનામાં દુર્જનોના જેવું આચરણ શું છે? yudhishthir જવાબ આપે છે, બાણ અને અસ્ત્રોનું ધારણ એ ક્ષત્રિયોમાં દેવત્વ છે, યજ્ઞ એ તેમનામાં સત્પુરુષો જેવો ધર્મ છે, ભય તેમનામાં મનુષ્ય ભાવ છે અને શરણાગતનો ત્યાગ કરવો એ તેમનામાં દુર્જનો જેવું આચરણ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, આવપન એટલે કે વાવણી કરનારાઓની શી વસ્તુ શ્રેષ્ઠ છે? નિવાપન એટલે કે રોપણી કરનારાઓની શી વસ્તુ ઉત્તમ છે? પ્રતિષ્ઠા ઈચ્છનારાઓને કઈ વસ્તુ શ્રેષ્ઠ છે અને પ્રજોત્પાદન કરનારાઓને કઈ વસ્તુ ઉત્તમ છે? yudhishthir જવાબ આપે છે, આવપન કરનારને વૃષ્ટિ શ્રેષ્ઠ છે, નિવાપન કરનારને પુત્ર ઉત્તમ છે, પ્રતિષ્ઠા ઈચ્છનારાઓને ગાયો શ્રેષ્ઠ છે અને પ્રજોત્પાદન કરનારાને પુત્ર ઉત્તમ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, ઇન્દ્રિયોના વિષયોને અનુભવતો બુદ્ધિમાન, લોકથી પૂજાયેલો અને સર્વ પ્રાણીઓમાં માન પામેલો એવો કયો મનુષ્ય જીવતો છતાં મરેલો છે? yudhishthir જવાબ આપે છે, જે મનુષ્ય દેવ, અતિથિ, પોષ્ય વર્ગ, પિતૃઓ અને પોતાનું પિંડ એ પાંચને કાંઈ જ આપતો નથી તે જીવતો છતાં મરેલો છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, કોણ પૃથ્વી કરતા પણ વિશેષ ભારે છે? કોણ આકાશ કરતા પણ વધારે ઉચ્ચ છે? કોણ વાયુ કરતા પણ વિશેષ શીઘ્ર છે? કોણ તરણા કરતા પણ વધારે તુચ્છ છે? yudhishthir જવાબ આપે છે, માતા પૃથ્વી કરતા પણ વિશેષ ભારે છે. પિતા આકાશ કરતા પણ વધારે ઉચ્ચ છે. મન વાયુ કરતા પણ વધારે શીઘ્ર છે. ચિંતા તરણા કરતા પણ વધારે તુચ્છ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, સૂતા છતાં પણ કોણ આંખ મીચતું નથી? જન્મ્યા પછી કોણ હલનચલન કરતું નથી? કોને હૃદય હોતું નથી? અને કોણ વેગથી વૃદ્ધિ પામે છે? yudhishthir જવાબ આપે છે, માછલા સૂતા છતાં પણ આંખ મીચતા નથી. ઈંડું જન્મ્યા છતાં પણ ચાલતું નથી. પથ્થરને હૃદય હોતું નથી. નદી વેગથી વૃદ્ધિ પામે છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, પ્રવાસે નીકળેલાનો મિત્ર કોણ? રોગીનો મિત્ર કોણ? અને મરણની તૈયારીવાળાનો મિત્ર કોણ? yudhishthir જવાબ આપે છે, વેપારીઓનો સાથ એ પ્રવાસે નીકળેલાનો મિત્ર છે. ભાર્યા એટલે કે પત્ની ઘરમાં વસેલાનો મિત્ર છે. વૈદ રોગીનો મિત્ર છે અને દાન મરણની તૈયારીવાળાનો મિત્ર છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, ભૂત માત્રનો અતિથિ કોણ? સનાતન ધર્મ કયો છે? અમૃત શું છે? અને આ સર્વ જગત શું છે? yudhishthir જવાબ આપે છે, અગ્નિ ભૂત માત્રનો અતિથિ છે. મોક્ષ ધર્મ સનાતન ધર્મ છે. ગાયનું દૂધ અમૃત છે. વાયુ સર્વ જગત છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, કોણ એકલો વિચરે છે? કોણ જન્મીને પાછો જન્મે છે? ટાઢનું ઓહળ હું અને મહાન ભંડાર કયો છે? yudhishthir જવાબ આપે છે, સૂર્ય એકલો વિચરે છે, ચંદ્રમા જન્મીને પાછો જન્મે છે, અગ્નિ ટાઢનું ઓહળ છે અને ભૂમિ મહાન ભંડાર છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, ધર્મનું સ્થાન કયું છે? યશનું મુખ્ય સ્થાન શું છે? સ્વર્ગનું મુખ્ય સ્થાન શું છે? અને સુખનું મુખ્ય સ્થાન શું છે? yudhishthir જવાબ આપે છે, દક્ષતા ધર્મનું મુખ્ય સ્થાન છે. દાન યશનું મુખ્ય સ્થાન છે. સત્ય સ્વર્ગનું મુખ્ય સ્થાન છે અને શીલ સુખનું મુખ્ય સ્થાન છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, મનુષ્યનો આત્મા કોણ છે? તેનો દેવથી પ્રાપ્ત થયેલો મિત્ર કોણ છે? તેનું જીવન સાધન શું છે? તેનો પરમ આશ્રય શો છે? yudhishthir જવાબ આપે છે, પુત્ર મનુષ્યનો આત્મા છે. ભાર્યા એટલે કે પત્ની તેનો દેવકૃત મિત્ર છે. મેઘ તેનું જીવન સાધન છે. દાન તેનો પરમ આશ્રય છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, ધન પ્રાપ્તિમાં ઉત્તમ સાધન કયું છે? લાભોમાં ઉત્તમ લાભ કયો છે? અને સુખોમાં ઉત્તમ સુખ કયું છે? yudhishthir જવાબ આપે છે, દક્ષતા ધન પ્રાપ્તિમાં ઉત્તમ સાધન છે. વિદ્યા ધનોમાં ઉત્તમ ધન છે. આરોગ્ય લાભોમાં ઉત્તમ લાભ છે. સંતોષ સુખોમાં ઉત્તમ સુખ છે. યક્ષ પ્રશ્ન પૂછે છે, આ લોકમાં પરમ ધર્મ કયો છે? શો નિયમ રાખવાથી મનુષ્યને શોક કરવો પડતો નથી અને કોની સાથેની સંગતિ નિષ્ફળ જતી નથી? yudhishthir જવાબ આપે છે, પ્રાણી માત્રને અભયદાન એ આ લોકમાં પરમ ધર્મ છે. ત્રયધર્મી એટલે કે વેદોક્ત ધર્મ સદા ફળદાયી ધર્મ છે. મનોનિગ્રહ રાખવાથી મનુષ્યને શોક કરવો પડતો નથી અને સત્પુરુષો સાથેની સંગતિ નિષ્ફળ જતી નથી. યક્ષ પ્રશ્ન પૂછે છે, શું ત્યાગવાથી મનુષ્ય પ્રિય થાય છે? શું ત્યાગવાથી તેને શોક કરવો રહેતો નથી? શું ત્યાગવાથી તે ધનવાન થાય છે અને શું ત્યાગવાથી તે સુખી બને છે? yudhishthir જવાબ આપે છે, માનને ત્યાગવાથી મનુષ્ય પ્રિય થાય છે. ક્રોધને ત્યજવાથી તેને શોક કરવો પડતો નથી. કામને ત્યજવાથી તે ધનવાન થાય છે. લોભને તજવાથી તે સુખી બને છે.